ક્યાંક એવા કૃષિ મંત્રીઓ આવી ગયા, પણ હર મહાદેવ જો કઈ ફરક પડતો હોય તો. આ જ કરવાનો ખેડૂતને, જે છોકરાનો જે દિવસે જન્મ થયો, આજ તો અરજીઓ લઈને ધક્કા જ ખાવાના યાર. મૃદુ સરકારને, મક્કમ સરકારને, ધીર ગંભીર સરકારને, કાયદાના પાલનવાળી સરકારને મુખ્યમંત્રીઓ બદલાવતા રહ્યા, નેતાઓ બદલાવતા રહ્યા, અને જો આનો નિકાલ યોગ્ય નહીં આવે ને તો આનું પરિણામ તમારી પેઢીને ભોગવવું પડશે. અથવા એ જેની જમીન નથી એ પોતે નેતા બનીને હોય આપણા ઉપર હુકમશાહી કરે. પાંચ લાખ કે દસ લાખનો જ વીઘો હશે, પણ જેના ઉપર એ વીઘા ઉપર એની જીવાદોરી નીકળે છે. ખેડૂતો માટે સરકારે એક ઐતિહાસિક જાહેરાત કરી દીધી છે, અને એ ઐતિહાસિક જાહેરાત એટલે વર્ષ બે હજાર પચીસને એકત્રીસમી ડિસેમ્બર સુધી જમીન માપણીની જે અરજીઓ છે એ જેને બાકી હોય કરી દેવાની. સરકાર એને પાછી ઐતિહાસિક ગણાય છે. તો આજે જાણીએ શું શું હકીકતો છે કે એમાં ક્યાં લોચા લાપસી એવા થયા છે કે ખેડૂત જ હેરાન થાય છે, અને રીસર્વેના નામે અથવા જે જે અરજીઓ આવી છે અથવા જે લેન્ડનું ડિજિટલાઇઝેશન કર્યું છે એમાં તકલીફ શું છે, કેમ ખેડૂતોને જ વારી ઘડીએ ટાર્ગેટ કરવામાં આવે છે, જગતનો તાત જ કેમ દુખી થાય, ભૂલ સરકારની અને ભોગવવાનું ખેડૂતોને. તો જાણીએ આજે બધું જ અમારી સાથે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, વર્ષ ઓગણીસો આઠમાં અંગ્રેજો દ્વારા આપણે અહીંયા ભારતમાં જમીનની છેલ્લી માપણી સાંકળ પદ્ધતિ દ્વારા કરવામાં આવી. એટલે સાંકળથી પહેલા માપતા હતા અને એ પદ્ધતિ આજ સુધી ચાલુ રહી. એક ઇંચની કોઈ ભૂલ નથી આવી, એક મીટર ક્યાંય કોઈની જમીન આઘા પાછી નથી થઈ. અને જૂની પદ્ધતિ અત્યારના સમયમાં જોઈએ તો આજના ડિજિટલ યુગમાં એ પદ્ધતિ સાચી નીવડી છે. સરકારને આમ જો કે કેન્દ્ર સરકારનો નિર્ણય હતો એટલે કે ભાઈ ખેડૂતોનો જે રેકોર્ડો છે એને કોમ્પ્યુટરાઇઝ કરવા અને માટે ગુજરાતમાં બે હજાર ચૌદમાં જમીન માપણીનો એક સર્વે હાથ ધરવામાં આવ્યો. એક એજન્સીને કામ આપી દેવામાં આવ્યું, સાતસો આઠસો કરોડ રૂપિયા એજન્સીને ચૂકવી અને આખું ડિજિટલાઇઝેશન ખેડૂતોનું રેકોર્ડ ઉપર આવી જાય એ માટેના પ્રયત્નો કર્યા. પ્રયત્નો ચોક્કસ સારા હતા, કારણ કે પહેલાના સમયમાં સાત બારના કે ઉતારા લેવા જતા હોય તો પ્રોબ્લેમ થતો હતો. હવે આ બધું કોમ્પ્યુટરાઇઝ આપણને મળી જાય છે. હવે મિત્રો પ્રોબ્લેમ ક્યાં છે દોસ્તો? ગુજરાતમાં ત્રેપન લાખ વીસ હજારના આસપાસ ખેડૂતો છે અને જ્યારે આખા ગુજરાતમાં જે કંપની દ્વારા ઉપગ્રહ તે સર્વે માપી લીધી આખી જમીનો અને પછી કીધું ક્યાં કોકની ફોલ્ટ હોય અથવા કોઈની ભૂલચૂક હોય તો મને અરજીઓ આપો. એમાં એટલે કે બે હજાર બાવીસના આંકડા, આ આંકડાઓ ગુજરાત સરકારે આપણા વિધાનસભામાં રજૂ કરેલા છે. તો એ આંકડાઓ પ્રમાણે પાંચ લાખ ચાલીસ હજાર અરજીઓ આવી હતી બે હજાર બાવીસ સુધીની વાત છે. અત્યારે કેટલી આવી છે તો ભગવાન જાણે. એમાંથી નિકાલ કેટલો થયો?
મિત્રો, નિકાલની ટકાવારી બિલકુલ ઓછી. ખબર નહીં કેમ બંને ખેડૂતો, માન લો કે જેના વચમાં શેઢા છે, બંને ખેડૂતો રાજી છે. એમના બાપ દાદાઓ માટે જે જમીન હતી એમના માટે આ વ્યક્તિઓ કે ભાઈ આમની આમાં થઈ ગઈ, આની આમાં થઈ ગઈ, ક્યાંક તો અંદર રોડ દર્શાવી દીધા, ક્યાંકના અહીંયા તળાવ આવી ગયા, મારી જમીન તમારા નામે, તમારી જમીન બીજાના નામે. આ બધા જે ઇસ્યુ થયા અમે ખેડૂતો હજુ સમજે છે, પરંતુ સરકાર એમ કહે છે કે અમે જે અમે જે ડિજિટલાઇઝેશન કર્યું છે, જે કોમ્પ્યુટરાઇઝ કર્યું છે, જે ઉપગ્રહથી અમારી માપણી કરી છે ને એ જ સાચી. હા, આંબા આંબલી આપે છે કે તમારો પ્રોબ્લેમ હોય તો અરજીઓ કરો, પરંતુ એ પાંચ લાખ ને ચાલીસ હજારમાંથી અરજીઓ કેટલી એમને રિકવર કરી અથવા કેટલી સુધારવાનો પ્રયત્ન કર્યો એ આપ કોષ્ટકમાં જોઈ શકો છો. એમને રાજકોટમાંથી ટોટલી અરજીઓ મળી છે છ હજાર છસો ને છોતેર, એના અંદર હજુ પડતર અરજીઓ બાવીસો ને સાઠ અરજીઓ પડતર છે, એટલે કે એમનો હજુ નિકાલ કરી શક્યા નથી. જુનાગઢની વાત કરતા હોય તો પાંચ હજાર ત્રણસો ને સત્તરમાંથી ચૌદસો ને ચુમ્મોતેર અરજીઓ નિકાલ કર્યા વગરની બાકી છે. બનાસકાંઠાની વાત કરતા હોઈએ તો મિત્રો, બનાસકાંઠામાં તેત્રીસ હજાર નવસો ને ઓગણત્રીસ અરજીઓ મળી હતી અને એમાંથી ઓગણીસ હજાર ચારસો ને સત્યાવીસ તો હજુ પેન્ડિંગ છે. આનો આંકડો કેટલો જાય મિત્રો કે સમથિંગ પચાસ સાઠ ટકા અરજીઓ તો હજુ એનો નિકાલ કરવાનો બાકી છે. એટલે સરકારે આમાં કોઈ પ્રયત્ન કરતી હોય એવું દેખાતું નથી. આટલા વર્ષના વાણા વાઈ ગયા, અગિયાર વર્ષ થયા આજે. મહેસાણાની વાત કરતા હોઈએ તો કુલ અરજીઓ એમને મળી હતી વાંધા અરજીઓ અગિયાર હજાર નવસો ને સાહીઠ, એમાંથી અગિયાર હજાર પાંચસો ને સિત્તેર તો બાકી છે. વિચારો મિત્રો કે અરજીઓનો નિકાલ ક્યાં? અને સૌથી ચોંકાવનારો જો જિલ્લો હોય તો એ છે દેવભૂમિ દ્વારિકા. દ્વારિકા જિલ્લામાં ત્રણ હજાર ચારસો ને અડતાલીસ અરજીઓ મળી હતી, એમાંથી ત્રણ હજાર ચારસો ને ત્રેવીસ અરજીઓ હજુ પેન્ડિંગ છે. નિકાલ કેટલો કર્યો મિત્રો? બાર તેર કે ચૌદ મંડળીઓ, એટલે ચૌદ એક અરજીઓનો એમને નિકાલ કર્યો. એટલે અહીંયા નિકાલ થતો નથી. અને આવી ઘણી બધી અરજીઓ મળી એટલે ગુજરાત ગવર્મેન્ટ, એટલે જ્યારે નીતિનભાઈ નાયબ મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર ને અઢારમાં એક કમિટીની રચના કરી, ચાર કેબિનેટ મંત્રીઓનો એક કમિટી બનાવી અને સર્વે કરાવ્યું કે ભાઈ આ જે ખેડૂતોની અરજીઓ મળે છે એમાં સાચું શું ને ખોટું શું. મિત્રો, ચોંકાવનારું પરિણામ આ આવ્યું કે એમને ફક્ત બે જ ગામનું સર્વે કરાવ્યું અને બે ગામ છે જામનગર જિલ્લાનું પીપોર અને દ્વારકાનું સામોર, આ બે ગામનો સર્વે કરાવ્યું. મિત્રો, આ બે ગામનો જ્યારે હકીકત તપાસવામાં આવી ત્યારે ચોપન ટકા ભૂલો નીકળી, એટલે જેટલું સર્વે કંપની કરાયું હતું એ બધું ખોટું.
આ વાંક કોનો? સર્વે કરાવનાર કંપનીનો. ખેડૂતો માગવા ગયો નતો. ચલો, ખેડૂતોના ડિજિટલાઇઝેશન માટે એમને અનુકૂળતા એ સારું, એમને અનુકૂળતા રહે, સગવડતા રહે એટલા માટે જો આપણે આ કાયદો લાવ્યા તો જે કાયદામાં ભૂલો છે એના માટે જવાબદાર કોણ યાર? સરકાર કેમ આમાંથી નિકાલ લાવતી નથી ખેડૂતોને? બંને છેડાના માલિકો બંને એકબીજાને સમજે છે, પરંતુ સરકારી ચોપડે તમારી જમીન બબે વીઘા, એક એક વીઘો ઓછી થઈ જાય. પેલો સાંકળની પદ્ધતિથી જે એમને માપણી કરાઈ હતી એ મિત્રો પરફેક્ટ હતી ઓગણીસો આઠ ના સમયમાં. અલા અંગ્રેજો સારા તમારા કરતા હતો. અત્યારે એક નેનોમીટર ને સેન્ટીમીટરની તમે માપવાની વાતો કરો છો. હા, ઉપગ્રહ અમે માપી લઈશું, નીચે માચીસના ખોખાઈ જો આગા પાછા થાય ને એટલા સુધીની એની એક્યુરન્સી હોય, અને અહીંયા બબે વીઘા આગા પાછા. વાહ ભાઈ વાહ, આ બધે બધું એમની મિલીભગત હોય, કોઈ કોઈને માપતું નથી, એમને આંકડાઓ આપી દીધા. અને હજુ માની લો કે આટલી બધી ખેડૂતોની અરજીઓ છે તો નિકાલ ના કરવાનું કારણ શું? ફક્ત મિત્ર એટલો જ કે સરકારને સ્વીકારવું પડે કે આ કંપનીએ ભૂલ કરી છે અને આ ખાલી સ્વીકારવો જ બાકી રાખ્યું છે. સ્વીકારવું નથી કે અમારી ભૂલ થઈ છે. નીતિનભાઈ તો કહી ગયા કે ભૂલ છે, પણ છતાં એ વાતને આજ બે હજાર અઢાર થી લઈને બે હજાર પચીસ એનામાં પણ સાત વર્ષ થયા. મૃદુ સરકારને, મક્કમ સરકારને, ધીર ગંભીર સરકારને, કાયદાના પાલનવાળી સરકારને, મુખ્યમંત્રીઓ બદલાવતા રહ્યા, નેતાઓ બદલાવતા રહ્યા, ક્યાંક એવા કૃષિ મંત્રીઓ આવી ગયા, પણ હર મહાદેવ જો કઈ ફરક પડતો હોય તો પેલા જો આમાં સરકાર સ્વીકારે તો પેલા જે પૈસા કંપનીને ચૂકવ્યા ને એ પાછા લાવવા પડે, એમને એમના ઉપર એક્શન લેવી પડે, કારણ કે ક્યાંય ક્યાંક એમનો ભાગ હશે, નહીતર તો પાછા કોણ આપે? આના ઉપર કેસ થાય. અને આ ન કરવા માટે તમે ગુજરાતના ત્રેપન લાખ ખેડૂતો તમે ગમે એમ હેરાન થઈ જાઓ, એને કોઈ ફરક પડતો નથી. ખેડૂતોની સરકાર. જો મિત્રો આ આ સત્ય હકીકત છે. કેમ કાયદો ના બદલાય યાર? બે હજાર ને પંદર ના તોફાનો વખતે, એટલે જે પાટીદારોના જે અનામતના આંદોલનનું થયું તો એમાં રાજદ્રોહનો ગુનો તમે લગાવ્યો હતો આજ હાર્દિક પટેલ ઉપર. હવે એને પાછો લઈ લીધો સરકાર. એટલે એ ગુના જો પાછા આવતા હોય, એ ગુના તમે પાછા લઈ કહી શકતા હોય, હા, એવા કાયદા બદલી શકતા હોય, તો ખેડૂત એ રાજદ્રોહના ગુનાથી એ મોટો કે તમે એને ના રિટર્નમાં આખો કાયદો નાબૂદ કરી નાખો. રીસર્વે માટે ચોક્કસ આપણે ડિજિટલાઇઝેશનના એના શું કહેવાય એના હિમાયતી છીએ, પણ કોના પાપે?
આજ કરવાનો ખેડૂતને જે છોકરાનો જે દિવસે જન્મ થયો, આજ તો અરજીઓ લઈને ધક્કા જ ખાવાના યાર. અને બીજું, કોઈ કહેતું હોય ને કે અરજીઓનો નિકાલ નથી થતો, તો થાય છે. પૈસા આપો તો આઠસો કરોડ કે સાતસો કરોડ જે કંપની ચૂક્યા છે, એના પછી ગુજરાતના આ પાંચ લાખ ને ચાલીસ હજાર જે અરજીઓ આવી બે હજાર બાવીસ સુધીમાં, હજુ આજનો આંકડો ગમે કેટલો મોટો હશે ખબર નથી, પણ એમાંથી જે પંદર વીસ ટકાનો નિકાલ થયો ને, એ ખેડૂતોને જે પોતાના ઘરના આપવા પડ્યા છે ને, આજે તમે પાંચ દસ હજાર રૂપિયા આપી દો એટલે તમારો નિકાલ થઈ જશે. આ ઓનલાઈન છે ને, આ હકીકત છે. કોઈ પણ જગ્યાએ જે બાર એજન્ટો બેઠા હોય એમને પકડી લો કે ભાઈ મારે નિકાલ કરાવવાનો છે, પાંચ દસ હજાર પેલા રૂપિયા પકડે એટલે ખેલ પૂરો એમનો યાર. એટલે જે પેલા સાતસો કરોડના બદલા ખેડૂત તો બીજા બે હજાર કરોડ ત્રણ હજાર કરોડ ખોઈ રહ્યો છે, પણ સરકારને હજુ ટસનો મસ થવું નથી. સ્વીકારે છે જાહેરમાં કે અમે તારીખો લંબાવી છે, એટલે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, અમારે આજ કરવાના રે ધંધા. લઈ લઈને કાગળિયા આજ મામલતદાર જોડે જવાનું ને આજે પેલા ટીડીઓ જોડે જવાનું ને ઉતારા માટે ને એ પેલા ઢાકણા તલાટી કન જવાનું ને તલાટી હાજર ના હોય, જમીન માપણી વાળો ના આવે. મિત્રો, આ આ માનસિકતા સમજાય છે તમને? એ કાયદો જો ખોટો છે તો એને બદલી દો ને, કોણ તમને ના પાડે છે? સીધી લીટીની આ વાત આવે. અત્યારે હું તો કોઈ નવો સર્વે બેસાડો, બીજા સાતસો કરોડ રૂપિયા વરે જવા દો, પણ એનો ચોક્કસ નિકાલ કરો. ખોટા ખોટા તાયફાઓ કરવાના, ખેડૂતની આવક અમે ડબલ કરી નાખશું, આમ કરી નાખશું, તેમ કરી. મિત્રો, જો આ ઘણા બધા તો હવે કંટાળીને ફાઇલો મૂકી દીધી, અને જો આનો નિકાલ યોગ્ય નહીં આવે ને તો આનું પરિણામ તમારી પેઢીને ભોગવવું પડશે. તમે તમારા ધારાસભ્યને કેમ રજૂઆત કરતા નથી કે બોલો તમે વિધાનસભાના અંદર કે ભાઈ આ ખેડૂતોનો પ્રશ્ન છે, આખા આખા ગુજરાતનો પ્રશ્ન છે ને, કેમ કોઈ ના સાંભળે કૃષિ મંત્રી? તમારો ધારાસભ્ય જો તમે એની રજૂઆત નથી કરાવી શકતા, કારણ કે એક ફિક્સ પાર્ટીનો છે, પાર્ટીની સરકાર છે, એટલે એને તો કંઈ બોલવાનું આવતું જ નથી ત્યાં. એ મૃદુ ને મક્કમ સરકાર જે કહી દે, અને એમાં વહીવટો તો ક્યાંય દિલ્હીથી બેઠા બેઠા જે વણિકો કરતા હોય કે જેમના જેમની જમીન નથી અને બાપ દાદાથી ખેતરથી કોઈ લેણા દેણા નથી, એ કંપનીઓ એ એ કંપનીઓના માણસો સર્વે કરે, એ કંપની એના અથવા એ જેની જમીન નથી એ પોતે નેતા બનીને હોય આપણા ઉપર હુકમશાહી કરે. હદ હોય યાર. એટલે મિત્રો, સત્ય હકીકતો આ છે, કોઈને કઈ કઈ ફરક પડવાનો નથી અહીંયા, કારણ કે ખેડૂત તો એ સંગઠિત છે જ નહીં. જોઈએ મિત્રો શું થાય છે. આ આંખ ઉઘાડનારો કિસ્સાઓ છે. જો તમે પણ હજુ અરજીઓ કે છે સરકાર એટલે કરો, જેની જેની એક ઇંચ, કારણ કે એમને તો સેન્ટીમીટર ને નેનોમીટરમાં માપવાનું છે, મીટરની તો વાત જ ક્યાં આવે વચમાં. તો અહીંયા તો વીઘા આગા પાછા છે. એક વીઘાની કિંમત અમદાવાદના આજુબાજુના એક ખેડૂતને પૂછી આવો, અથવા હું તો કહું છું કે જેના જોડે ભલે પાંચ લાખ કે દસ લાખનો જ વીઘો હશે, પણ જેના ઉપર એ વીઘા ઉપર એની જીવાદોરી નીકળે છે, એનો પોતાનો પરિવાર અને પાંચ સાત વ્યક્તિઓનો જીવન નિર્વાહ એના ઉપર આધારિત છે. તમે એને ભિખારી કરી દીધો. અને ખાલી આમાંથી માન લો કે કોઈને ફાયદો થતો હોય આગા પાછા કરવાથી, તો તો આપણે તોય સમજીએ છીએ. આમાં કોઈને ફાયદો નથી. હશે માં ક્યાંક બે પાંચ ટકાને જેને જમીન વધારે દર્શાવી દીધી તો એમને ફાયદો, અને પાછા કંઈ આપવાના નથી. ને એમાં જો અમદાવાદના આજુબાજુની જમીન હશે તો ચોક્કસ આગે આ ડફોડા કર્યા જ હશે ગવર્મેન્ટના માણસો અને અધિકારીઓ અને નેતાઓએ ભેગા થઈને. એટલે મિત્રો, આજે આ મુદ્દા ઉપર આપે આપના અભિપ્રાયો ચોક્કસ જણાવજો. વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો ને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. મિત્રો, વચમાં એક રિક્વેસ્ટ કરતો જાઉં કે આપની પણ જો અરજીઓ કરેલી હોય ને કોઈના નિકાલ ન થયા હોય તો ચોક્કસ કોમેન્ટમાં ગામ સાથે જણાવજો કે આ ગામના ખેડૂત છે ને આટલી આટલી અરજીઓ પડી છે. જે જે વ્યક્તિઓ કોમેન્ટો કરશે, પબ્લિક આ બધી બીજી કોમેન્ટો જોવે છે ને એનાથી જાગૃતિ વધશે, સરકાર સુધી અવાજ જશે. એટલે ખેડૂતોએ ચોક્કસ આ કામ થોડુંક પહેલા કરજો.